Hello guys, good morning, Ram Ram ડાયરાને સર સર બધાનું સ્વાગત છે ફરીથી નવા બ્લોગ્સમાં. અત્યારે મોટું ધોવાની બાકી. મસ્ત મજાના સુરત દાદા ઉગી ગયા છે, તો ફટાફટ પહોંચી જઈએ આપણે. શેડા કાઢવા ગયા હતા ઝટકાના, તો અત્યારે જઈએ ઘરે ને ઘર આવી ગયું. વયા જઈ. જો બીજા બધા ઢોર ચરવા વયા ગયા, ભેંસો એટલે છે. દૂધ ભરાવા જવાનું બાકી છે હજી. મિત્રો, જોઈ લો, મસ્ત મજાના જામફળ અત્યારે આપણે લઈ આવ્યા છીએ અને મીઠું બીઠું લગાવી દીધું છે, જોઈ લો. અને ખાઈ આ સાઈડ પીડ્યો છે. હા, જોરદાર મજા આવે મીઠાવાળા સવાર સવારમાં. ફાઇનલી જોઈ લો, અત્યારે લસણમાં પાણી આવે છે. લસણ, મૂળી ને ડુંગળી અને આગળ વાયા છે ગાજર. જો અહીંયા મસ્ત મજાનું પાણી આવે છે. પાણી આજે વાળવાનું છે, બાજરીમાં વાળવાનું છે. મકઈ બાજરી બે મિક્સ વાયું છે. અહીંયા મસ્ત બટેટા બટેટા વાયા છે આપણી વાડીએ, બટેટા, પોટેટો. આ છે ગાજર. ગાજરમાં પાણી પહોંચી ગયું. જો એમ અહીંયા લાઈનમાં પાળા ઉપર છોપી દીધા છે બટેકા અને બટેકા થઈ ગયા છે. જો લાઈનમાં છોપી દીધા છે પોટેટોસ, પોટેટો, પોટેટો, પોટેટો. તો હજી ગાજરમાં પાણી આવવાનું બાકી છે. ચાલુ થઈ ગયું છે, અડધીથી તો આવી ગયું છે. જો આ રીતે ગાજર જ છે. હજી છેક અહીંયા સુધી, છેલ્લે સુધી ગાજર વાયેલા છે. ગાજર, ટોમેટોસ આવી ગયા અહીંયા જો. અને આ સાઈડ આજે ઘઉં પાઈ દેવાના છે આ બધા. ધેન જો મકઈ સાઈડ, મકાઈ ઓર બાજરી કા ડુંડા. તો મિત્રો, અત્યારે થઈ ગયો છે 3એક વાગી ગયા છે અને આપણી ડ્યુટી લાગી ગઈ છે. પાછળ દેખાય શેરડી પાવામાં અને પાવાનું ચાલુ પણ કરી દીધું. જો કે બે કેરા પાઇપ ભી દીધા છે. જોઈએ હવે અહીંયા પાણી પહોંચી જાય છે. જો અહીંયા પાણી પહોંચી ગયું એટલે ઉગી ગયું છે. આ સાઈડ ઓર બહુ જાજુ પાણી આવી ગયું, કારણ કે ખાડો ભરાઈ ગયો પાછો. આ સાઈડે શેરડી તે હવે થોડા દિવસોમાં થઈ જશે. જોઈ લો, પાછળ બહુ જાજુ એવું પાણી ભરાઈ ગયું. તો હવે સીધા જઈએ, બીજા નાકું વાળ લઈએ, કારણ કે અહીંયા તો પહોંચી ગયું.
પાછળ તુવેર, તુવેર બધી કાર્ય પૂર્ણ. જો, આવી ગયું, પાણી આવી ગયું. ચોથો ક્યારે લગભગ પહોંચવા જ આવ્યો, પહોંચી ગયો ઘડીક વાર. મિત્રો, તમને અત્યારે મસ્ત મજાના મરચાં બતાવું, જોઈ લો. આ જમીન છે નીચે અને મરચાંની, જો કે મોટે ભાગે મરચું આ જોઈ લો, આવી રીતે હોય જે નીચે વળેલું હોય અને આ મરચું ઉપરની દિશાએ, મતલબ કે સૂર્યમુખી ટાઈપનું રોટરેટ મરચું છે. જો થોડા સમય પછી વજન થઈ જાય અને ગઈઢું થાય એટલે તેની રીતે નીચે નમી જતું હશે, કારણ કે જો અહીંયા એક નમી ગયું છે, બાકી અહીંયા પાંચ મરચાં જો એ એની રીતે આમ ઉપરની તરફ જો કે મોઢું રાખીને હજી, અને આવું જ થાય છે. જોઈ લો, હજી નાના નાના મરચાં બી થાય છે, એ બી આમ ઉપરની તરફ જ થાય. જો છે ને મસ્ત મજાનું. આને બે છોડવા છે આ એક જ જગ્યાએ, તો એક જગ્યાએ નીચે મરચાં છે, તો મોટે ભાગે મરચું નીચે એક અને એકમાં ઉપરની તરફ. સાઈડ મસ્ત પાણી આવે છે. અને બીજી યુનિક વસ્તુ તમને બતાવું. જો રીંગણ, આની સાઈઝ છે લગભગ, જો આ આવડું એક વેત અને અહીંયા મતલબ કુલ આવડી સાઈઝનું રીંગણ છે. કેવડી મોટી સાઈઝ છે જો. અને એવી એક અહીંયા છે, એક નાના છે. હવે થશે થોડા દિવસો. આ ગઈઢું નથી, કૂણું છે હજી. જોઈ લો, આ કેવડી સાઈઝનું રીંગણ છે. એને ટેકા મેલીને જોઈ લો આવી રીતે આમ, કારણ કે ઊંચે જાય એટલે નમી ના જાય ને, જો નહીતર તો આવી રીતે નમી જાય. રીંગણનો ટેકો આવી ગયો હવે, જોઈ લો. આપણે જો અત્યારે મિત્રો ફાઇનલી જો મસ્ત મજાના બોર ચડી ગયા છે. અહીંયા જો બોયડી છે. આ રાત્રે સુરત દાદા હાથમી ગયા છે. સાઈડ આપણે આવી ગયા હતા લાઇટું ચાલુ કરવા. મેં કીધું બોરે પાકી ગયા છે. જો પાકલ પાકલ, જેને ખાવા એ જલ્દી કોમેન્ટ કરી નાખે, મોકલાઈ દઈએ પાર્સલ. મસ્ત મજાના છે બોર, દેખાતું નહીં તો લાઇટ કરીને વીણ લઈએ થોડા ઘણા. વાવ, જોરદાર. જો અહીં પાકી, શિયાળો ચાલુ થઈ ગયો ને આમથી હવે સિઝન આવી ગઈ એટલે પાકે જ તે. ઘણી બોરડીએ બોર પાકી ગયા છે. વાવ, જો મળી ગયા ને પાછા.
મસ્ત. નીચે પડ્યા જો, ક્યાંક ક્યાંક સીધા જોટા ને જોટા. વાવ, વેરી નાઇસ. ચણી બોર, કોઈ બોર કે ચણી બોર. Wow, nice nice.